સારું, આખો વે ગયો દડો, એટલે નાખીને જ્યાં પગે ને દડો નાખીને જ ઘા કરવાનો ને બરોબર. બરોબર. એનો હાલે. હા, સહી, વાહ, મસ્ત, વાહ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હવે તારે હવે આપણે ફર્સ્ટ ક્લાસ જો ઉઠી ગયા છીએ અને ઓસરી અને ફળિયાની બધી એવી સાફ સફાઈ થઈ ગઈ છે. અને ઘરમાં તો આપણે ખબર જ હોય, શિવાની બેન હુતા હોય અને શિવાનીના પપ્પા મોડા સુધી હુવે, એટલે આપણે ઘરની સાફ સફાઈ તો હજી બાકી જ હોય. પણ હજી ઉઠાને મોઢાને એવું ધોયું ને ફળિયાને એવું બધું બોર નાખ્યું. એટલે કીધું હવે પહેલાં આપણે શિરામણ કરી લેવી, ત્યાં સુધીમાં શિવાની અને શિવાનીના પપ્પા ઉઠશે, પછી એ ઘરની સાફ સફાઈ કરશું. બાકી આપણે પાણીયારે જે પાણીને એવું બધું ભરવાનું હોય, વાસણને એવું બધું થઈ ધોવાનું હોય, એ તો પછી બધા શિરાવે તીકડે જ વાસણને એવું બધું થાય, તીકડે જ ધોવાના હોય. અને બધા જેમ ઉઠતા જાય ને ઉઠી ઉઠીને પછી વારાફરતી બધા શિરાવતા હોય. એટલે અત્યારે હવે આપણે બસ શિરામણની ને એવી બધી તૈયારી કરશું. અને બાકી ફળિયું ને એવું બધું જો સાફ સફાઈ ઓસરીમાં વાળી નાખ્યું અને ફળિયામાં સરસ મજાનું બોર નાખ્યું છે. અમારે વંશભાઈ જો કેમ હુતા છે, પંખો બંખો બંધ છે, ગોદડા બોદડા ઓઢીને હુતા છે. એ વંશ, વંશ, વંશભાઈ, વંશને તો કાંઈ નીંદર ઉઠતી નથી. રામ રામ ને સીતારામ. ફૂલ નીંદરમાં છે વંશભાઈ ને આપણે ભૂવા દઈશું, તારે નીંદરમાં છે. અને આપણે હવે ફ્રીજમાંથી માખણ લઈને જવાનું છે. માખણ આ તાજું માખણ લાગે છે, પણ ફ્રીજમાં તો ઓલું થઈ ગયું હોય, ઘડીક વાર મૂકે તો ઓલું થઈ જાય. બધું કઠણ કઠણ જ થઈ ગયું છે, પણ આપણે આ લઈ જઈશું. અમારે અંકિતાબેનને માખણ શીરાવવું હોય. હાલો, માખણ આલ્યું આવે છે,
ક્યાં વહી ગયા?
માખણ આવી ગયું છે.
રામ રામ ને સીતારામ બતાવી.
રામ રામ ને સીતારામ. શિરામણમાં અંકિતાબેને તો જો પેલા તો આ માખણ અને ગરમા ગરમ ચા અને રોટલી. બાકી બીજું શું છે શિરામણમાં? કાંઈક શાક બનવું હોય એવું તને લાગે છે. કઢી બનાવી છે, કઢી, કાશી કઢી.
કળી કીધું તો હરવતા ન લાયા, ભૂલી જા.
પછી કઢી સાસ તો હોય જ તે, એટલે કઢી કરી દેવાની ટિફિનમાં. જતો સેવ મંગાવી છે, પણ સાંજે ગામમાંથી સેવ ભૂલાઈ ગઈ, એટલે સરસ મજાની તીખારી કઢી બનાવી છે. કાશી કાશી કઢી તમને નહીં ભાવતી? અત્યારમાં તો ખાવાની મજા આવી જશે, રોટલી ને ચા ને માખણ ને.
આમાં નાખ્યો ને માખણ.
હજી કઠણ છે જો,
ચાકુ લીધું.
સાકું સમસી લેવી પડશે. અને અંકિતા બેનને આજ તો ફ્રી કપડામાં, કેમ નિશાળના કપડાની આજ બુધવાર છે ને, નવા નવા કપડાં પહેરીને ચોટલો લઈને સરસ મજાના માથામાં રિંગ નાખીને તૈયાર થઈ ગયા છે. શિરાવે પછી નિશાળે જવાનું.
સોટલો કાંક આવા વળ બોલાવા ચડાવતા હશે અંકિતા બેન, આમ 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 આમ.
મને ગમે.
ગમે આમથી આમ કરવાનું ગમે. ગરમા ગરમ રોટલી છે તો માખણ વગળશે કે ઠરી ગઈ છે? ઠરી ગઈ છે તો ઊની કરવી પડશે રોટલી, અને ભઠ્ઠો તો થતો જ હોય.
મોડું થઈ જાય પછી આવું કાંઈ ખાય નહીં.
મોડું થઈ જશે, બસ બસ ચૂકી જશો નહીં
એમ તો ઘણી વાર તો પણ ઊનું ને એવું કરીએ તો પૂરું થઈ જાય.
તો મોડું થઈ જાય. ગરમ ગરમ કેટલી વાર લાગે એ કરતા શિરાવી જ લો હવે ગયો. તો આપણે હવે શિરાવી લીધું છે. અંકિતા બેને હવે શિરાવીને ફર્સ્ટ ક્લાસ જો હવે હાલતા થાય છે. ઘડિયાળ બડિયાળ બધું મેચિંગ કર્યું છે આજ તો,
એ
વ્હાઈટ કલરની ઘડિયાળ ને
હજી વાર છે.
ગોળાને તાવડિયું લેવાનું છે. ગોળાને તાવડિયું વાળા આવ્યા છે.
ના ના,
કેમ કે હવે ઉનાળો આવી ગયો એટલે ઠંડુ પાણી પીવા જઈએ ને નવા ગોળા લેવા પડે.
નાના ગોળા મોટા લેવાના સૌ.
આપણે મોટા મોટા લેવાના, આપણે જૂના જ ગોળા થઈ જશે પણ લેવાના છે, પણ થોડાક મોટા આવતા હોય ને એવા લેવાના છે. અમારે તે જૂના જેવા થઈ જશે તોય ઠંડુ પાણી તેમ તો થાય છે નહીં, સારા ગોળા છે.
આમ કાકાક રૂમાલ બુમાલ વટી જાય એટલે સારું થાય, પલાળા રાખવી.
કપડું ગોળા ફરતું પલાળીને આમ વીંટી દેવી ને પછી પલાળા રાખીને તો ફેજ ને ફેજ આમ ઠંડુ ને ઠંડુ રહે ને તો સરસ મજાનું ઠંડુ પાણી થાય. તો અંકિતા બેન કે બાય બાય, બસ વહી જશે ઉપડો.
હજી ઘણી વાર છે.
હવે આપણે શિવાની બેન ને તો હુતા હોય તો હુવા દેવા છે, પણ શિવાનીના પપ્પાને એને જગાડવી હોય. શિવાની બેન હોતા ઉઠી ગયા, શિવાની પપ્પા હોતા ઉઠી ગયા નહીં. શિવાની પપ્પા મોટું થવા જાય છે, નહીં બોલે. અને શિવાની બેન તમારે તમારે રામ રામ ને સીતારામ થઈ. ઉઠો હવે, હાલો હાલો હાલો, ચા પાણી પીવાના છે તમારે? તમારે ચા પાણી પીવાના છે? જોવે છે બેથી બાજુ નહીં. હાલો ઊભા થાવ, હાલો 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 ઊભા થાવ. જો ભઈલો હતો ને જાગી ગયો છે હવે. શિવાની બેનને અત્યારમાં લેવો તો આઈફોન, એટલે લઈ લીધો. એને પપ્પા પાસેથી આઈફોન લઈ લીધો. હાલે પકડ, લાવો તો લાવો, હમણાં લાંબી થાય છે કે નહીં લેવા. હાલે હાલે હાલે, લેવો હોય તો પકડ, હાલે. આમ પકડવા કરે, પકડાતો નથી હાથમાં, પકડાતો નથી દીકરાના હાથમાં. તો આપણે હવે નવરા થઈ ગયા છીએ અને હવે તો ઉનાળો આવી જશે એટલે આપણે લઈ લીધું છે બેટ. મસ્ત ને બધા હારે રમવું છે દડે. હવે મસ્ત ને તો રમે જ છે, મસ્તની વારી છે ને એટલે આ બે સુમોની બે ઓલી બાજુ આ રાઉન્ડ એવું રમે છે. આપણે ક્રિકેટ રમવાનું હોય એવું નહીં, ગોળ સકડું કરવાનું એમ જ, પણ દડો નહીં ઈટવા દેવાનો એવું ને. હું ઈટી દઉં. ટુકડો પડ્યો ભાઈ, આપણને દડો ઈટવા નહીં દેવાનો, બેટને વાંધો નહીં. આમ દડો રાખવાનો. આપણને જો અડી જાય ને દડો ગમે ના શરીરમાં એટલે આવટ. આપણે બેટ ના દે એટલે નહીં આવટ ને. ક્યાંય નથી પડ્યો.
હા હા હા, આવડી ગયું દડે રમતા.
આમ જ રાખવું પડે.
આ ભરી ગયો તુંય.
આમ જ રાખવું પડે.
આમ છેટો રે કે આમ દડો મારો, આમ તને માર લે.
મને નો મારે.
એટલે રોય તો ખરો. ઈ બાજુ દડો જાય છે ને કઈ ખબર નથી રહેતી. ઘડીક વારમાં ઠકાઈ ગયું. સારું, આખો વહી ગયો દડો એટલે નાખીને જ્યાં પોગે ને દડો નાખીને જ ઘા કરવાનો નહીં હો. બરોબર.
બરોબર છે.
બરોબર.
ફરીથી નહીં.
એનો હાલે. હા, સહી, વાહ, મસ્ત, વાહ. હા, હું તો થાકી રહ્યો હતો. મસ્ત હો. મસ્ત ને પરસેવો વળી ગયો હતો.
થોડાઈ થોડાઈ.
થોડાઈ થોડાઈ પરસેવો વળી ગયો હતો. લે માર માર માર. હાલો, હું ચાલુ ગયો.
મારવા જો પણ આયા દીધી.
તો ઈ એટલે જ છે ને, નો હાલે. હાલો, હંસ ભાઈ આઉટ થઈ ગયો.
તો થોડીક વાર આપણે છોકરા વારે દડે રમ્યા. હંસ ને મારા સુમિતભાઈ ને બધા હતા એટલે ઘડી બગડી રમ્યા અને ઘડીક મજા આવી ગઈ દડે રમવાની. પણ પછી આપણે મોટા થાકી રહી, છોકરા હારે તો આપણે કાંઈ આવી નહીં. છોકરા તો ગમે એટલું આખો દિવસ દોડે તો એ તો થાકે નહીં. ઘડી બગડી પોરો ખાઈ લે તો વળી પાછા દોડવા મળે. છોકરાને તો ભણવાનું ને રમવા સિવાયનું તો બીજું કઈ વાત જ ન હોય. તો આપણે તારે કુંડી આવતા રહીએ છીએ. સરસ મજાની કુંડી ભરી છે. મોટર હજી બંધ જ કરી છે. સલકાવું સલકાવું થઈ ગયું એટલે મોટર બંધ કરી દીધી હોય. આખી કુંડી ભરાઈ ગઈ છે. ઢોરને ને એને પાવાના હતા ને એટલે કીધું સરસ મજાની કુંડી ભરવાળવી. અને હોલીના દિવસે તો અમે આમ કુંડીએ તો આમ આખી કુંડી આમ કલરે રંગે રંગે વાળી કરવાળી હતી. અડધી કુંડી ભરેલી હતી, હાવ આખી આની જેટલી તો નથી ભરેલી, થોડી ઘણી અધૂરી હતી. પણ બધા પછી પેલા રમતા હતા બારા, પછી બધા એકા બીજી માથે પેલા તો કલરે રમતા હતા અને પછી એમાં પાણી નાખવા મળ્યા એટલે કુંડી કીધું ખાલી કરવા મળ્યા. કાં એમ કરતાં કરતાં કુંડીમાં જ પડવા મળ્યા. એટલે હોલીનો બ્લોગ આપણે ફૂલ યુટ્યુબમાં અમિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે, એમાં આવી ગયો છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને અહીંયા જ અમે હોલી રમ્યા હતા. હજી આમાં રંગ બધે પડ્યા છે. તો આટલામાં રંગ પહેલાં ઉડાડ્યા હતા, આટલામાં પહેલાં બધે રંગે રમવા મળ્યા હતા. અમારે જો પિચકારી હોતા ને કાંઈ પડી છે પણ ખરાબ કરી નાખી. ડાયનાસોર વાળી પિચકારી ખરાબ કરી નાખી છે. અહીંયાથી ના ડટ્ટી આવે ને આમ અહીંથી પાણી ભરવાનું આબુ છે એ ઓલું કરી નાખ્યું છે. અહીંયા ડટ્ટી આવે એ હોતન ઓલી કરી નાખી છે. અને હવે આપણે જવું છે ફરજા બાજુ જાવી. ઢોરને એવું બાંધેલું છે એટલે તડકા તો હવે કેવા પડવા મળ્યા છે, એટલે ઢોર બોરને જો પાઈ દીધા છે બાઈએ તો ખાલી ધમારવાના. નનકા એવા પાડાના છે, માથે પાણી વાણી નાખી તમારી સરસ મજાના. કુંડી તો ભરેલી જ છે એટલે અહીંથી આપણે પાણી ભરીને જઈશું. આ બવણીને એવું બધું છે એટલે અહીંથી જ ભરતા જઈશું. બધા ઢોરને તો બાઈએ પાઈ દીધા છે. આ તો નાના બદુડાને જો તડકો બડકો લાગતો હોય તો સરસ મજાનો ધમારી દેવી. અત્યારે નીંદ ખાવાનું ચાલુ છે એટલે એમ સાયું આવે, પણ આમ તોય લૂ જેવું તો લાગે છે. એટલે અત્યારે ઠંડુ પાણી માથે નાખીને તો મજા આવે. બાકી બીજા મોટા ઢોરને તો કાંઈ વાંધો નહીં આવે. અને કાંક આ બાજુથી વળતો સાયો આવી જાય એટલે ન્યા બાંધ્યા છે. અહીંયા થોડીક આટલામાં તડકો આવે પણ પછી આ બાજુ સાયો આવે એટલે ન્યા ઊભા રહે. અને ઓલી બે પાડીને તો ભેંસને અને એને તો સરસ મજાનો સાયો આવે.
ને બદુડો નીણ ખાય છે, હવે ધમારવાનો છે બદુડાને. નીણ ખાય છે ને આપણે પાણીની બવણી ફેરીને લાવ્યા છીએ. તડકો લાગી ગયો, તડકો લાગી ગયો, તડકો લાગી ગયો. માથા ઉપર પાણી નાખીને મને કેમ કરશે, કાન વળશે ફટફટ કરવા. પાડુડાને ધમારીને આપણે સરસ મજાના સાંજે બેસી જશી, કેમ કે તડકો લાગી ગયો તો હાવ ટાઢો પર થવા આવે ને તોય તડકો મટે જ નહીં. આમ તોય તડકો લાગે, કેમ કે ઉનાળો છે એટલે તડકો તો લાગવાનો જ છે. અને પાડુડાને પેલો ઉનાળો છે અને મારે શિવાની બેને પણ પેલો ઉનાળો છે, એટલે શિવાની બેને તો અત્યારે બહુ કે બહાર રખડાવી જ નહીં, ઘરે ને ઘરે જ રાખવી. પંખો ધીમો ધીમો રાખવો પડે, ફૂલ પંખો ફરતો હોય ને તોય શિવાની બેનને લૂ આવે. એટલે બસ હવે શિવાની બેન હુતા છે અને આપણે બસ જાવી હવે ઘર બાજુ. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.